કે અમારી નૈતિકતા છે કે અમે કોંગ્રેસ ગઠબંધન હારી પણ જાય તો અમારા અમિત ચાવડા, તુષાર ચૌધરી તરત અભિનંદન આપે. ભારતીય જનતા પાર્ટીની આ માનસિકતા છે ખરી? ભારતીય જનતા પાર્ટી સત્તા માટે લડે છે અને કોંગ્રેસ છે એ પ્રજા માટે લડે છે. આજે કોંગ્રેસને ખાલી ભાજપ સામે નથી લડવાનું, ભાજપની બી ટીમો છે, ભાજપનું સરકારી તંત્ર છે, એની સામે લડવાનું છે, કાવા દાવાની સામે. કોંગ્રેસ ક્યારે પણ સત્તામાં આવે કે ના આવે સિદ્ધાંતોને બાંધછોડ નથી કરતી, નબળી વાત નથી કરતી. ભારતીય જનતા પાર્ટી સરકારી મશીનરીનો ઉપયોગ કરવો, બીજી રીતે સરકારી જેલમાં રહો કે ઘરે રહેવું છે, આવી ધમકીઓ આપવી એ કોંગ્રેસની વિચારધારા. અમે પણ ઘણું શાસન વર્ષો સુધી કર્યું છે. અમે કોઈ ભાજપના નેતાને આવી ધમકી નથી આપી કે ઘરે રહેવું છે કે જેલમાં રહેવું છે, કે ભાજપમાં રહેવું છે કે જેલમાં રહેવું છે. આ બધી માનસિકતાના કારણે સામે કોંગ્રેસ લડી રહી છે. હું ધન્યવાદ આપું છું કે કોંગ્રેસના એક એક કાર્યકરને કે આવા પરિબળો સામે પણ આજે દેશની સામે જે પરિબળોએ ભ્રામક પ્રચાર કરીને આખા દેશને બાનમાં લીધો છે તેની સામે કોંગ્રેસ પ્રજાનો અવાજ ઊભી છે આજે પણ.